BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ગંગાજળિયા તળાવ વિસ્તારમાં આવેલા મલ્ટીલેવલ પાર્કિંગમાં મુકાયેલ લારી ધારકોની લારીઓને જપ્ત કરી તેમને મોટો દંડ ફટકારવામાં આવ્યો છે, જેને લઈને લારી ધારકો દ્વારા સમાજ સેવક કમલેશભાઈ ચંદાણીની આગેવાની હેઠળ મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો હતો. BHAVNAGAR મહાનગરપાલિકામાં શહેરના ગંગાજળિયા તળાવના આસપાસના વિસ્તારોમાં વર્ષોથી શાકભાજી, ફ્રૂટવાળા તેમજ અન્ય ચીજવસ્તુઓની રેકડી ધારકો વેપાર કરતા આવ્યા છે. જ્યારે મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ગઈકાલે મલ્ટીલેવલ પાર્કિંગમાં મૂકવામાં આવેલી રેકડીઓ સહિત અનેક માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો અને મસમોટો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો, જેને લઈને આજરોજ તમામ વેપારીઓ દ્વારા હડતાલ પાડીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. અને ત્યારે સમાજસેવી કમલેશભાઈ ચંદાણી સાથે મહાનગરપાલિકાનો ઘેરાવો કર્યો હતો અને કમલેશભાઈ ચંદાણીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન દ્વારા એક તરફ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે નાના લોકોને વેપાર કરવા માટે લોન અને પ્રોત્સાહન આપવામાં આવે છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા જે રીતના રેકડી સાથે શાકભાજી સહિત જપ્ત કરવામાં આવ્યા છે, ત્યારે આ દુઃખદ નિર્ણય કરાય અને તંત્રએ આ નિર્ણય ફેરવવો પડશે.
આ મોરલ સુએશન છે કે એકવાર તમે પૈસા ભરીને સામાન છોડાવો, પાછો એ જ જગ્યાએ એ જ સામાન રાખો, પાછો લઈ જઈએ, ત્રીજી વાર આવો તો એનો ક્યાંક અંત આવશે. આ સામાન.
ચાલે છે આપણે બીએમસી. એની બાદ સવારમાં સાડા છ થી સાડા આઠ નવ સુધી વ્યાપારીઓ અહીંયા પથારો કરીને વેચે, ગ્રામજનો અહીંયાથી આવીને માલ લઈ જતા. એ નવ સાડા સાડા આઠ નવ વાગ્યા સુધીમાં તો એ પૂરું જ થઈ જતું.
એટલે આપણે તમારી એક વાત સંમત આપણે.
જી, હું કમલેશ ચંદાની સમાજસેવક છું અને આજે મારા પરિવાર ભાવનગરના વ્યાપારી મિત્રોનું રાત્રે પણ ફરિયાદ હતી ને આજ સવારે પણ ફરિયાદ આવી કે જે વર્ષોથી અહીંયા પથારો કરીને બે ત્રણ કલાક પોતાનું વ્યાપાર કરતા હોય છે બકાલાના વ્યાપારી, તેનું બકાલો સુધું માલ ઉપાડી લેવામાં આવ્યો છે. લારીવાળા જે વર્ષોથી અહીંયા ધંધો કરે છે એ લોકોને પણ લારીઓ જપ્ત કરી લેવામાં આવી છે અને નગરપાલિકા દ્વારા માલ સામાનની જપ્ત કરવામાં આવ્યો છે. એ ખૂબ જ દુઃખદ છે. જ્યારે અમુક લોકોએ પેમેન્ટ ભરી દીધી છે, પૈસા ભરી દીધા છે, છતાંય લારીઓ છોડી નથી, એવું પણ અહીંયાથી ફરિયાદ છે. અમારી કમિશનર સાહેબને વિનંતી છે કે અમુક વિસ્તારોમાં જે તે કોઈ ઇસ્યુ થયા હોય તો તેનું અસર બીજા વિસ્તારોમાં ન આવવું જોઈએ. જ્યારે માનનીય વડાપ્રધાનજી આત્મનિર્ભર દેશ માટે, નાના લોકોને પ્રગતિશીલ બનાવવા માટે, એની તાકાત વધારવા માટેના પ્રયત્નો કરી રહ્યા હોય, સરકાર આખી જુદા જુદા સ્કીમો લાવી રહી હોય વ્યાપારીઓ માટે, તો આ લોકલ લેવલે જે લોકલ લેવલે વ્યાપારીઓને આવી રીતે ત્રાસ આપવામાં આવશે, તકલીફો આપવામાં આવશે, હેરાનગતિ કરવામાં આવશે. ભાવનગરમાં નહીં, આખા ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનની અંદર આવી રીતે વ્યાપાર કરવાની બધી જગ્યાએ રજા છે. વ્યાપાર કરે છે લોકો, પોતાનું ઘર ગૃહસ્થી ચલાવે છે, તો ભાવનગરમાં કેમ નહીં?
સાથે જ અગર કોઈ પ્રશ્ન છે, નગરપાલિકાને કોઈ સમસ્યા છે, તો આખી એસોસિએશન છે, આટલા બધા વ્યાપારી છે, અમે પ્રતિનિધિઓ છે, અમારી સાથે બેઠીને એ પ્રશ્ન રજૂ કરે. અમે એ પ્રશ્ન ઉપર વ્યાપારીઓને જે સમજાવવાની બાબત હશે, જે લારી ગલ્લાવાળા વ્યાપારીઓ છે, પથારાવાળા વ્યાપારીઓ છે, દુકાનના વ્યાપારીઓ છે, જેને જે સમજાવવાની જરૂર હશે તેને સમજાવીને એક સુખદ સમાધાન લાવશું. પર ધંધો રોજગાર બંધ થઈ જાય અને આ લારી ગલ્લાવાળા ઉપર એટલી એગ્રેસિવલી કામ કરવામાં આવે, જેમ કે આ આતંકવાદી હોય, વ્યાપારી ના હોય, કોઈ લૂંટેરા હોય, ડકેત હોય, ચોર હોય, એની સાથે એવી રીતે વ્યવહાર કરવામાં આવે, અભદ્ર ગાળું બોલવામાં આવે, એની સાથે દાદાગીરી કરવામાં આવે, એ કોઈ પણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. અને જેમ બને વહેલા આ પ્રશ્નનું સોલ્યુશન આવે ત્યાં સુધી તમામ માર્કેટ બંધ છે, વ્યાપાર ધંધા બંધ છે અને વ્યાપારીઓની લાગણી છે એ સરકારને સમજવી જોઈએ, તંત્રને સમજવી જોઈએ અને એનું સોલ્યુશન લાવવું જોઈએ.
Satyapalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા. છેલ્લા ચારથી પાંચ દિવસોમાં રૂપમ ટોકીઝથી લઈને શાક માર્કેટના વિસ્તારમાં ઘણા બધા શાકવાળા શાકવાળી લારીઓ તથા ફેરિયાઓ દ્વારા રોડ ઉપર તથા વાહન પાર્કિંગની જગ્યામાં પાથરણા તથા લારી રાખવાથી ટ્રાફિકની સમસ્યા અને દુકાનદારોને પણ એ બાબતે અડચણરૂપ થવાની સમસ્યાઓની ઘણી બધી રજૂઆતો મહાનગરપાલિકા ખાતે આવેલી હતી. જે અંતર્ગત BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે છેલ્લા ચાર પાંચ દિવસમાં એ વિસ્તારમાં સઘન ડ્રાઈવ કરીને આવી રીતે લોકોને અડચણરૂપ થાય તથા લોકોની સુખાકારીમાં અવરોધ પેદા કરતી લારીઓ તથા પાથરણાને દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે અન્વયે આજે બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે. વધુમાં BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા વિસ્તારમાં જ પે એન્ડ પાર્કિંગની મલ્ટીલેવલ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવેલ છે, જે એ વિસ્તારમાં રહેતા લોકોને ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને કાર્સ રાખવા માટે પે એન્ડ પાર્કની સુવિધા ઉપયોગી કરી શકે છે. પરંતુ અત્રેના વિભાગને ધ્યાને આવતા લારી ધારકો દ્વારા રાતના સમયમાં આ લારીનું ત્યાં પાર્કિંગ કરીને રાખવામાં લારીઓ રાખવામાં આવતી હતી. આ બાબતે પે એન્ડ પાર્કિંગના ટેન્ડરની શરતોને આધીન એજન્સી પાસેથી યોગ્ય દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, જે પાર્કિંગનો જે સંચાલક છે એ આ લારી ગ્રાહકો પાસેથી પૈસા લેતો હતો, ભાડું લેતો હતો રાત્રે પાર્કિંગ કરવા માટે, શું વાત?
આ બાબતે અમને જાણવા મળેલ છે કે આવી બાબત થયેલ છે, પરંતુ કોઈ આધારો મળેલ નથી. જો મળશે તો એ બાબતે કાર્યવાહી અલગથી પણ કરવામાં આવશે. અન્યથા એકસો એક લારીઓ અત્યારે ત્યાં મલ્ટીલેવલ પાર્કિંગમાં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા પકડવામાં આવેલ છે, જેનો દંડ પણ લેવાની કાર્યવાહી એજન્સી સામે ચાલુ છે.
કેટલી લારીઓને સીલ મરાણા છે અત્યાર સુધી? ઓકે, દાન જોડ.